નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની અતિ આધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટીથી લોન્ચિંગ કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી દ્વારા સૌ પ્રથમવાર આધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું લોન્ચિંગ કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી નિગમે વડાપ્રધાનના આ વિચારને સાકાર કર્યો છે. આ જ શૃંખલામાં મુસાફરલક્ષી વધુ એક સેવાનો પ્રારંભ આ ડબલ ડેકર એવી ઇલેક્ટ્રિક બસના લોન્ચિંગથી થયો છે. માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આવી પાંચ અતિ આધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસ ખરીદીનું આયોજન કરાયું છે. માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આવી પાંચ અતિ આધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસ ખરીદીનું આયોજન છે, જે પૈકીની બે બસોનું લોન્ચિંગ મુખ્યમંત્રીએ વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસની પ્રી ઇવેન્ટ રૂપે ગિફ્ટ સિટીથી કર્યું હતું. આ બસ સેવાનું વાયબ્રન્ટ સમિટના ભાગરૂપે સોમવારે, એટલે કે આઠમી જાન્યુઆરીથી ગિફ્ટ સિટીથી મહાત્મા મંદિર સુધી સંચાલન કરવામાં આવે. વાયબ્રન્ટ સમિટ પછી સરખેજ ગાંધીનગર ગિફ્ટ સિટી રૂટ ઉપર તેનું પ્રાથમિક સંચાલન નિગમ દ્વારા કરવામાં આવશે. મુખ્યમંત્રી, વાહન વ્યવહાર મંત્રી, અધિકારીઓ આ બસમાં બેસી ગિફ્ટ સિટી આંટો મારીને સચિવાલય પહોંચ્યા હતા.